એ બધા વિધાનસભામાં જવાનું છે.
તો મિત્રો, બે મહિના બાદ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તમે બિલકુલ લાઈવ જોઈ રહ્યા છો. અત્યારે હાલ મિત્રો આ વડોદરા સેન્ટ્રલ જેલમાંથી સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવાની એન્ટ્રી થઈ, તમે જુઓ, ચૈતર વસાવા જેલની બહાર આવીને હવે ગાડીમાં બેસીને વિધાનસભા માટે જવા નીકળ્યા છે. ચૈતર વસાવાના મિત્રો જે ચોમાસા સત્રની શરૂ થાય છે ત્રણ દિવસની, એ માટે ચૈતર વસાવાને ત્રણ દિવસના જામીન મળ્યા હતા. હવે ચૈતર વસાવા ગુજરાત વિધાનસભામાં જઈને શું રજૂઆત કરશે, શું વાતો કરશે, તેમની જનતાના સવાલની વાતો કરશે કે ચૈતર વસાવા અને સંજય વસાવા બંને સાથે જે બવાલ થઈ અને એના કારણે ચૈતર વસાવા જેલમાં ગયા એની વાતો કરશે કે શું કરશે? અત્યારે એક મોટો ખુલાસો થયો છે. ચૈતર વસાવા આખરે બે મહિના પછી જેલની બહાર તો આવ્યા, પણ મિત્રો ચૈતર વસાવાને મીડિયા સામે બોલવા નહીં મળે અને કોઈ પણ જાતની ચૈતર વસાવા સભા નહીં કરી શકે કે મીટિંગ નહીં કરી શકે. મિત્રો, ચૈતર વસાવાને ફક્ત ને ફક્ત ત્રણ દિવસના જામીન મળ્યા છે. હવે ચૈતર વસાવા વિધાનસભાની અંદર ગયા છે તો વિધાનસભામાં જઈને ઘણા બધા મિત્રો ત્યાં એવા મોટા મોટા નેતાઓ હશે, મોટા મોટા ધારાસભ્યો હશે અને મિત્રો વારાફરતી બધા ધારાસભ્યો પોતપોતાની રજૂઆતો કરશે, પોતાના કામોને લઈને સવાલ કરશે. એવામાં મિત્રો ચૈતર વસાવા સીધા જેલમાંથી વિધાનસભા ગયા છે. હવે શું ચૈતર વસાવા જે તેમની સાથે ઘટના બની હતી એની જાણ વિધાનસભામાં કરશે કે સંજય વસાવા ખોટો છે કે હું સાચો છું કે કોઈ પણ રીતે આ ચૈતર વસાવા આ પોલીસ કેસના સવાલ વિધાનસભામાં કરશે? ના મિત્રો, અત્યારે તો એ સમાચાર મળી રહ્યા છે કે ફક્ત ને ફક્ત ચૈતર વસાવા તેમના જનતાના કામો અને તેમના જે ચોમાસા સત્રના કામો છે એના સવાલ કરવા જ વિધાનસભામાં ગયા છે. મિત્રો, એ સવાલ બધા થશે, પણ ક્યાં થશે? અગિયાર તારીખે ગુજરાત હાઈકોર્ટની અંદર, કારણ કે એ બધા સવાલો ગુજરાત હાઈકોર્ટની અંદર થશે. ચૈતર વસાવાને ફરીથી અગિયાર સપ્ટેમ્બરના રોજ જેલમાં લઈ જવામાં આવશે અને જેલમાંથી એ દિવસે થશે મિત્રો સાચો ધમાકો અને મોટો નિર્ણય. તો મિત્રો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે.